ઓ સીધા.
હા વાહ, તાર કોઈ ગાય બાય નો કોન્ટેક્ટ હોય તો કહેજો.
ઓ કોન્ટેક્ટ તો છે આપણા રોણકભાઈ નો, પણ હવે ફોન કરવો પડશે.
હેડો તાન કરો.
કરી પછી આપણે પૂછીએ. રોણકજી ફોન તો નહીં પડતા પણ ધોમ પર દંડો કરો ઉપાડી તો ઉપાડો કરો. હલો.
હા.
ગાય લેવી તો કોઈ કોન્ટેક્ટ છે?
હા.
અમે આ બે ચાલે.
પેલા રોણાજીની. હા, હું એમ ફોન કરું, ઉભા રહો.
એ તો અમે ફોન કર્યો તો પણ ઉપાડતો જ નહીં.
હાર ભા, હું થોડી વાર કરું.
હા.
હા.
અલે કોકનો ફોન આવ્યો લે. અલે આ તો તમારો નો ઉભરી પડી. હલો.
હલો.
હા.
આ અમારા ગામમાં એક છે કે વેલજી, એ ગાય વેચવાની કે?
હા.
તે તમે એકણ અમારા ગામમાં આવો કે તે લઈ જાઓ ગાય.
હા, મેં આ આયા હાલ જ આયા.
હા.
હા, હેડો તો આપણે થઈ ગયું કામ, થોડા આપણે જઈએ હવે.
હેડો તો સીધા આપણે આપણું હાયાબુસા લઈને જઈએ.
સીધા બહાર તો નાખો, બહાર આપણે વરસાદ આવે છે. સ્ટેન્ડ કરજો ના પેલા ધમા ડોળા કે આવશે.
આઈ જાય તો ગાડી વાગે.
ખબર નહીં આપણે તો રસ્તો.
આટલો ઊભા હતા નાખી.
વરસાદ પડે છે. હવે તમે ફોન કરું કુકુ.
કરો હેડો.
હલો.
હા.
કેટલા રહ્યા?
એ તમે કેટલો?
અમે તો આ નેચે એક જમીન ને ફાર્મ હાઉસ બાજુ ભાઈ.
તો ઈથી પેલા વળી જો સીધે સીધા. હું વળી જો કર.
હા, રોડ. હા.
હા.
આ બાજુ તો વળવાનું વળજો.
અરે આ કેટલો રહ્યા? આસળ દેખાતો નહીં, કેટલો રહ્યા? એ વળો વળે વાઘભા.
ધંબા બસ જવાનું.
અરે ઓકણ જવાનું, હેડો. આપડા સધીરામ પેલું સધીરામ ફાર્મ હેડો, એકણ હેડો.
સાયકલ વાકણ મિલજો, ચાલશે.
હા, એકણ મેલ દો એકણ. હા, સાયકલ ઊભી કરી, એકણ મેલ દો, હેડો જલ્દી. કોણ ગાય ગાય બતા હેડો. ગાય છે, ભેંસ છે, જો જોતું એ. હેડો જલ્દી.
ધંબા ડોલથી બસ જવાનું.
આવો આવો આવો, અહીંથી નીચે ઉતરવાનું આગળથી. હેડો હેડો જલ્દી.
એ વાઘભાઈ, વાઘભાઈ તો જો.
વાકણ લઈ જવાનું.
ઓય ઓય, આજી સાપરું.
હેડો, ખબર હજી.
વેલજી તો જલે વેલજી.
અરે લે, અરે અરે અરે,
આયો, રામ રામ. હા, પોણી લેતા લેતા જલ્દી જા, પોણી લેતા.
પાણી પાણી લેતા આઈએ, ભરો. હેડો, ચા પાણી કરી દીધું. હા હો, હેડો, ગાય બતાડો.
હા હા હા.
હેડો, ગાય જોયું આરી ગાય તો આરી.
જોઈ લો, તારું પોણે મોટે ફરીને જોઈ લો.
જોઈ લો.
માર નહીં.
આડી જોઈ લો, કોઈ મોટે
મારતી નહીં, મારતી નહીં.
અલે કીધું આ તો ફોન બોન તો ભરતા ભરતા જ નહીં લે.
અલે
આ પેલા પડેલો હતો. ગાડી લાગી.
હા,
ગાય કેટલા વેચવાની?
છેલ્લા છેલ્લો છેલ્લો ભાવ તારો ચાલી હજાર.
ચાલીસ હજાર.
તો આપણે કહેવાય તમારે ઓગણચાલીસ માલ, આ ચાલી જાય કે એક હજાર ઓછા કરી ઓગણચાલીસ માલ દઈએ કે એટલે તમારું કમ્પ્લીટ થઈ જાય, અમારું કમ્પ્લીટ થઈ જાય.
હા,
હા ને
ગાય તો મંદી ત્રીસ ત્રીસ ઓગણીસ હજારમાં વેચાઈ જાય છે. આ તો બધું દલાલ કરે. હારું હેડો, છેલ્લે ભાવ કઈ જોડે.
છેલ્લે ભાવ ભાઈ ઓગણ ઓગણચાલીસ હજાર બસ.
છેલ્લે
ઇંચી ઓછો ના, ઇંચી ઓછો ના થાય.
ઓછું થાય એવું નહીં,
કીધું ખરા ઓગણચાલીસ હજાર.
ઓછું થાય એવું નહીં. ના, ઓછું નહીં.
ના, ઓછું થાય એવું હદ ના.
છેલ્લી કિંમત કહી દો ભાઈ. હેડો
ઓગણચાલીસ હજાર બસ.
હેડો, તમે લે બોનું પકડો અને પોત્રીસ હજારમાં કરી દો.
ના થાય ભાઈ, લે પાછું લે, મોલું પાછું લઈ લો.
ના ના, લ્યો.
નહીં થાય ભાઈ, નહીં થાય,
તમારે તમે તમારા વિશ્વાસથી અમે આ ભાઈને લઈને આટલા આયા, હવે આટલું તો વિચારો.
નહીં થાય પણ ભાઈ ઓગણચાલીસ હાલો તો લઈ લો.
ઓગણચાળીસ ના લ્યો, આ બોનું પકડો. હારો, આપણે હવે પોત્રીસ હજારમાં કાલે આવીને લઈ જાવ.
હા લો.
હાડો ચાલશે.
એટલે આ તારી ગાય બાકરી હતી ને, હા તો એમ કે ત્રીસ હજારમાં, આ ત્રીસ હજારમાં વેચો, પણ આપણું કહેવાય પોત્રીમાં તો વેચો ને એક એટલું સારું લે.
હા
તારે તારે આ બોનું લઈ લે.
હા,
હા હા, હું એ જોતા.
હાડો, મુયા સાપરામ જાઉં.
દલાલ કરે એના પૈસા તો આલો.
બસ હેડો, બસો રૂપિયા આલો તારે.
બસો રૂપિયા ચાલતા છે, એમાં ત્રીસમાં જાય એવી ગાય હું અલગ રાય પોતરીમાં, અને તમે મને બસો રૂપિયા ચાલતું છે, બે હજાર રૂપિયા થાય.
બસો રૂપિયા ચાલશે તો શું તમારે
ના ચાલે ભાઈ, બસો રૂપિયા ના ચાલે ને, બે હજાર જરૂર આવે.
ચાલે?
ના ચાલે ભાઈ, અમે તમારે પોતરીમાં ગાય છે.
હા હેડો, આમાં પૈસા આવશે એટલે તમને બે હજાર આલ દેવો.
હા, રડો આલો પડશે બા.
હા, હાલવા હાલ દેવો.
હા
બાબા, મારા કામ દસ હજાર રૂપિયા પડ્યા અને તમે કોઈક પચીસ હજારનું સેટિંગ કરી આલો.
હા, રોડો તાણે આપણે પેલું એમસી દોસ્ત છે કે તે એના પાસેથી આપણે કીએ દસ ટકા વ્યાજ લેડો. એટલે એમસી હા રા
બોલો બોલો. લગભગ હો તો બોલો.
આ ભાઈને પચીસ હજારની જરૂર પડી,
વ્યાજમાં પૈસા આલો એટલે દસ ટકા વ્યાજ લો.
પણ ગરીબ આ ભાઈ.
હા રેડો, તને ગરીબ હોય તો તમે પાંચ ટકે આલો.
હા, હારું હેડો તાણે પચીસ હજાર જોતો હતો.
કેટલા જોઈ બોલો? હા રેડો, તને મળી જાય.
હા,
કઈ જોઈ બોલો?
કઈ જોયું
વધના આયા તો આલી. હા, વધુ મળી જાય.
વધારે દઈએ. હા, હેડો તને આપણે સારું, હેડો તમે હજાર આપણે મળી જાય.
અમારે એક ભાઈના પાસે લેવાના એટલે.
હવે આપણે જઈએ ઘેર.
અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.